હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં થશે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જશે.
તો મિત્રો, ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો મારા અને નની તરફથી બધાને જય માતાજી. ને ઝાઝો સમય થઈ ગયો ત્યારના આપણે શું કહેવાય તાપીના કાંઠે નથી ગયા, તો આજે જમી કાઢવીને નનીને કો હાલ તાપીની કાંઠે જાય. એકલા એકલા સુરતમાં હતા ત્યારે તો બહુ ગયા, તો આજ જાય સ્પેશિયલ ત્યાં શેણા ખાવાના છે. તો કાંઈ નહીં, બન્યા રહો તમે, મજા આવશે. ના,
હોય તાપે પૂગી જા
તાપી પૂગી ગયા.
ને પવન તો આવે પણ પૂગતા વેતમાં આપણું મારા દેહ તાપી ખાલી શું કે પવન ખાવા નજારો જોવા.
પવન આવે તો એમને તાપી વે કેમ આવી? પવન ખાવા આવી તો તું જર્સી પહેર્યું હું લેવા?
એ તો ઠંડી ઠંડી હવા આવે એટલે.
તો ફેમિલી, મસ્ત મજાના તાપી કાંઠે હજી પૂગી ગયા ને આ કઈક તાપીનો નજારો છે.
એક તમને ખબર છે કે અહીંયા આપણે શું કે દેહનું વસ્તુ જોવા મળે છે.
હે,
હા, એવું કર્યું
હું મળી ગયું એ હું
એવું. હા,
ફેમિલી, આપણે અહીંયા જો એ હું મસ્ત મજાનું બેઠ્યું ને. હાલો હવે આગળ જઈએ આપણે મેન લોકેશને. હાલો નહીં ના
હાલો,
ફેમિલી, આ રીતે કાંઈક અહીંયા બધા આવે નાઇટના સમયમાં બેઠવા. ખાલી હું કાંઈ ઠંડો ઠંડો પવન ને મજા આવે એટલે આવે. થોડીક વાર મગજ બધાનો ફ્રેશ થઈ જાય. આખો દી ઈરાન કામ કરી કરીને થાકી જતા હોય. અહીંયા બધું એમ તો રહેશે થોડું ઘણું. હાલ પવન આવે છે કે
પવન તો આવે ને, નદી આવે તો
ફેમિલી, મસ્ત મજાના તાપીના કાંઠે છે સુધી અહીંયા પૂગી ગયા. હા, છે કંઈક આપણે તાપી નદી. હા, જાળી મારી દીધી ભાઈ. હા હા હા, નદી આવી પવન ખાવાના.
કેમ બાકી પવન કેમ આવે?
આ છે એકરની સાઈડ રોડ. હું કે
બસ પવન કેમ આવે?
પવન મસ્ત મજાનો આવે છે. હાલો તો હવે કઈક ખાવા પીવાનું સેટિંગ કરીએ આપણે મસ્ત મજાનું.
ઠંડી એટલી
ને બન્યા રહો આગળ ને નવા હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જાય.
કેમ દોડો બાકી તૈયાર થઈશ ને બેસવા નથી બેઠી મારા કોઈ તીખો કર.
વેસવા બેઠી કે ફૂલ તીખો કરે એટલે તારા આટું લીધો કે કેમ આપ્યા ડોડા, તને ખબર છે કેમ?
હા, વીસ નો એક.
વિસનગર. તો ફેમિલી નની લઈ લીધા છે આપણે ડોડાને. આપણે દેશી દેહની યાદ કરવા માટે શેણા લઈ લેવાના છે મસ્ત મજાના. તો શેણાનું કામ અહીંયા થાય. હાલો લઈ લઈએ શેણા હવે. આ
લારી નાખ, લારી નાખ.
આ કામ ચાલુ કરી દેવું એમ. હાલો તો આપણે ભાઈ હીરા મેકીને હવે તાપીના પુલે આ બધું કામ ચાલુ કરી દેવાનું છે. શેતરાજજી કે મજા આવે?
આમ તો મજા આવે, પણ આમ થોડી થોડી દેહ જેવો નથી લાગતો.
દેહ જેવો ભાઈ અહીંયા થોડી સુરતની અંદર ફિલિંગ હોય એ બધા દેશી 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 is best સમજી. હાલો તો હવે અમારા શેણા લઈએ, કેવાક છે કેવાક નહીં આડી ખાઈએ, તને નહીં ખબર.
હું આવવાના ખાવા.
હા એટલે આ રીતે આપણા શેણા મસ્ત મજાના ચાર થાય છે અહીંયા, એક નંબર શેણા લઈને બેસી ગયા મસ્ત મજાના, એક નંબર નિમક વાળા કરીને. બે અમારી તો ફ્રી હોય આ, એટલે અહીંયા ત્રીસ ને આવ્યા ને નની ડોડો ડોડો કઈ ની કરતી હતી, ડોડો ખાઈને પહટાણી અત્યારે ખાવા મીન નહીં
કોઈ સારો નથી.
તે શેણા સામું ધ્યાન દેતી, શેણા નહીં મળે,
હવે ચણા જ ખાવા પડે, આ નહીં ભાવે.
નહીં ભાવે તો સાઈડમાં મેકી દે ને શેણા ખાવાનું ચાલુ કરી દે. તો હાલો મિત્રો, તમારે શેણા ખાવાય તો આવી જાઓ. ઓય હું ચાલુ કર્યું કેમ શેણા?
ચણા ડોડામાં કઈ સાહેબ કે ડોડો જો તાપીમાં. હાલે લે, એમ કઈ કરે
આમ જો
ગાંડા છે.
તારે તારે ડોડો હતો, શેણા અમારા હતા.
અમે જણા અમારા હતા, ભાત અમારા જ છે. એ તો ખાવા દઈએ સારું છે.
હાલો ભાઈ, તો ભાઈ શેણા થઈ ગયા હવે પૂરા ને શેણા પૂરા થવામાં જો આપણે શેણા એટલા ખાધા, આ કિશન એટલા ખાધા ને આ કોના છે
નંદીના.
બધીમાં તારે આમ ખાતર જ પાડી નાખું.
હા, પાછા આવે,
શેણા ખાવાની આવી ગઈ મજા ને આપણે ત્રીસ ના અઢીસો લેવા હતા ને પાછા
પાછા અઢીસો મેકલે.
પાછા અઢીસો મગજ પરે આપણે ઓલા બેન પકાવે જ બરાબર ના. હાલો તો બાકી જાય તો લઈ આવીએ. હાલો જરાક. હાલો નની, હું છે
ચણા હેકું. આશા રેખડે આપણે લઈ નથી ને, આશા રેખડે આપણે લઈ નથી.
નનીભાઈ? હે હાલો ભાઈ, તો ફેમિલી નનીભાઈ આપણે શેણા હેકવાનું કામ ચાલુ કર્યું છે.
હા, હૈકા એક જો, નકર પૈસા નહીં મળશે.
હે આ આપણા કસ્ટમર છે
પૈસા એક જો,
આપણે પૈસા દેવાના ને કામ કરવાનું.
પૈસા નહીં મળશે નકર.
ભાઈ. શેણા હેકતા હતા ને એમાં સિક્કો હેકાતો હતો તો આ ભાઈએ કાઢી લીધો. એટલે આપણે ત્રીસ ના શેણા લીધા પણ ના એ દઈ દેવાના છે.
હવે છે ને ખીધામાં જાય છે.
હાલો તો નની વે શેણા કેટલા કરી દીધા? તો આ છે એમને એમ જ છે નની.
આ નો લે
હા તું નહીં હાલે હો.
પણ એ હેઠે જ પણ લે.
હા તો હાલો ફેમિલી, તો પાછા શેણા આવી ગયા ને આ વખતે નિમક તો નાખ્યું પણ હાર આ
લેવા જજો.
મેસી
મિરચી ને નિમક પાછું ગરમ મસાલા જેવું નીકળ્યું ને નની ચાલુ કરી દીધું. તો આપણે પાછા ખાવાનું ચાલુ કરી દે, નકર આડી કરી દે નની ફોફા પાછા ઢેકલો. ચાલો
આપણે તો ખાવામાં પેલા જ હોય હો.
હે
આપણે તો ખાવામાં પેલા, અમે ખાવામાં જ ધ્યાન દઈએ.
તમે ખાવામાં ધ્યાન દો, અમે વાતોમાં ધ્યાન દઈએ.
આ ગીતા મેં વાતમાં ધ્યાન નહીં દે, હવે ખાવામાં ધ્યાન દે.
બાકી શેણા ખાવાની આવી કેવી મજા?
મજા આવે છે બહુ. દેહમાંથી મોકલાવે તો સારું.
દેહમાં હોય તો દેહમાં આપણે શેણા ખાવાની ભાઈ મજા ન આવે ને અહીંયા એવી મજા આવે છે ને ખાવાની કે કાંઈ ઘટે નહીં. સાઠ રૂપિયાના તો શેણા ખવાના. શેણા નથી ખાવાના શેણા
ઈ મને નથી ભાવતા.
કેમ?
હું તો આ પોપકોર્ન ખામ, ઈ મને થોડોક ભાવે.
હા જો ભાઈ, આ આ હું કે અહીંયા ખાતર પાડવે આવી ખાતર નની આવી ખાતર પડે, કેમ કે શેણા કરી નાખ્યા પૂરા. હવે કાક કાક આમાં પડ્યા ને નિમક અમે ખાઈએ ને નની ખાય પોપકોર્ન. હાલો આપણે બધું કાળું મેં કરી નાખ્યું મસ્ત. ગાડી ખાઈ ખાઈને જાડી થઈ ગઈ નથી, મારે આમ બેસીને લાવવી પડે એમ જો.
કઈ નથી જાજી થઈ ગયું હો.
આ જોઉં તો ખરી, મને જોઉં તો એને જોઉં
તમારે ખબર ને.
કેટલું ખાય પણ એ કેટલું ખાય એ. આપણે આપણે હું કઈ ત્રણ ત્રણ શેણા ખાધા તો અહીંયા બે શેણાના ઢગલા કરી દીધા. એક દોડો ખાઈ ગઈ ને છેલ્લે પોપકોર્ન ખાઈ ગઈ, એક બાટલો પાણી પી ગઈ, બે બે રોટલા તો ખાઈને આવી ગઈ.
કઈ નહીં હો, તમારે ખબર.
એ પછી આપણે કયા પછી એક જ શબ્દ બોલે કઈ નહીં હો, પણ આપણે કઈ માનવાનું હોય નહીં. ચાલો હવે નીકળીએ આપણે ઘેર. ઘેર જવું કે હજી કઈ ખાવું?
નહીં, રૂમે જાવ.
હવે જઈએ રૂમે, હજી રૂમે પણ કાંઈક ખાય તો હવે તાપીને કરી દઈએ બાય બાય. હાલો ફેમિલી, મસ્ત મજાના તાપી કાંઠેલી પૂગી ગઈ આપણે રૂમે. ને હવે વિડીયો થઈ જાય લાંબો એટલે કરી નાખીએ.
અહીંયા પૂરો.
તો શું કાંઈ આશા છે કે તમને બ્લોગ ગમ્યો હે, રગડા ધગડા જેવો આપણો જાડા મોટો બ્લોગ ને તો ગમ્યો હોય જરાક એવો પણ તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને જો આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરતા જ જજો. ત્યાં સુધી બધાને જય માતાજી ને મળી આવે પાછા નવા
કન્ટેન્ટ સાથે.
ને નવા વિડીયો સાથે. તો બન્યા રહેજો.